કમોસમી વરસાદને લઈ સમગ્ર ગુજરાતના ખેડૂતોમાં ચિંતા પ્રસરી ગઈ છે, કારણ કે ખેડૂતોના પાકને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે. ખેડૂતોના પાક હજુ ખેતરમાં છે અને ખેતરમાં પાક કમોસમી વરસાદને લઈ તરબડ રહ્યો છે. બારડોલી તાલુકાના મઢી, ભેંસુદલા, ભટલાવ તથા આજુબાજુના ગામોમાં કમોસમી વરસાદથી ખેડૂતોના ડાંગર તથા તલના પાકોને ખૂબ મોટું નુકસાન થયું છે. જગતનો તાત ગણાતો ખેડૂતો આજે પોતાને નિસહાય દેખાઈ રહ્યો છે. હાલમાં સરકાર દ્વારા હવામાન ખાતાની આગાહી મુજબ ભારે વરસાદની શક્યતા હોવાનું જણાવાઈ રહ્યું છે, જેથી ખેડૂતો વિસામણમાં મુકાયો છે કે પાકને કઈ રીતે બચાવવો. ખેડૂતોના જણાવ્યા મુજબ આ વિકટ પરિસ્થિતિમાં મજૂરો પણ ગેરલાભ ઉઠાવી રહ્યા છે. મજૂરના પૈસા વધારે માંગી રહ્યા છે. એક તરફ કુદરતી આફત અને આર્થિક રીતે નુકસાન છે અને હવે મજૂરના વધતા મજૂરના ભાવો પણ ખેડૂતો માટે ચિંતાજનક વિષય બની રહ્યો છે. ભેંસુદલાના ખેડૂત જયાબેન ચૌધરીએ જણાવ્યું હતું કે સરકાર ગત ચોમાસામાં થયેલા પાકના નુકસાનના પૈસા ચૂકવેલ નથી અને હાલમાં ઉનાળુ પાકમાં પણ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. ડાંગરના પાકને નુકસાન થઈ રહ્યું છે, તલના પાકને નુકસાન થઈ રહ્યું છે. ખેડૂતોનો આક્ષેપ છે કે સરકાર દ્વારા સમયસર પાકની નુકસાનીનું વળતર ચૂકવવામાં આવતું નથી, જેથી ખેડૂત આર્થિક રીતે નબળા થતા જઈ રહ્યા છે અને આર્થિક રીતે નબળા પડી રહ્યા છે તથા આત્મહત્યા કરવા માટે પણ મજબૂર બની જાય છે. ઋણ લઈ ખેડૂત ડાંગરની ખેતી કરે છે, તલની ખેતી કરે છે, ત્યારે માવઠાને લીધે ખેડૂતોના પાકને નુકસાન થઈ જાય છે. આવી પરિસ્થિતિમાં ખેડૂત પોતાના ઋણ ચૂકવી શકતો નથી. સરકારશ્રી પણ આ બાબતે ગંભીરતાથી ધ્યાન આપે એવું ખેડૂતો કહેવા માંગે છે.
મારું નામ જયાબેન અનિલભાઈ ચૌધરી, ગામ ભેસુદલા. મારે 16 વીઘામાં ભાત કરેલું તે વરસાદના કારણે, કમોસમી વરસાદના કારણે આટલું બધું નુકસાન થઈ ગયેલું છે કે ન પૂછો વાત. મજૂરી બહુ મોંઘી, ભાત કાપવાના મજૂર નહીં મળે, ડાંગર રોપવાની મજૂરી મોંઘી, સરકાર ડાંગરના ભાવ નહીં આપે.
પાસે શું અપેક્ષા રાખો છો?
સરકાર અમને કંઈ સહાય કરે તો અમારું સારું રહે એવી અપેક્ષા છે.
હવે આ તમારા અંદાજિત કેટલો ખર્ચો થયો હશે મજૂરીને?
2-2.5 લાખનો ખર્ચો કરેલો છે ને હજુ તો કાપવાનું બાકી, એમાં 2-1 લાખ થઈ જાય, એટલે 5-6 લાખની નુકસાન થયેલું છે અમારું.
હા, તો હવે આ બાબતે તમારા પશુપાલનનો વ્યવસાય છે?
હા, છે. 30 જેટલા પશુપાલન છે. એ માટે પુડિયાની અછત પડવાની છે, પુડિયાઓ નહીં મળે.
બરાબર.
હા.
હવે સરકારને શું આગળની વિનંતી કરો?
સરકાર અમને કંઈ સહાય કરે તો સારું એમ.
બરાબર.
હા.
ખાતર પાણી બધું મોંઘું. આટલા વીઘા ભાત બનાવેલા.
બરાબર.
હા, ને આ બધું પડી ગયું તો અમને શું મળવાનું છે? કંઈ નહીં મળે.
હા,
સરકાર ખેડૂત તો દેવાદાર તે દેવાદાર જ રહેવાનો છે. પછી ખેડૂત આત્મહત્યા કરે જ ને, કેમ નહીં કરે?
બરાબર. ના ના, બરાબર છે, તમારી વાત સાચી છે જયાબેન.
હા હા, આટલું બધું નુકસાન થઈ જાય તો પછી ખેડૂતની હાલત શું થાય?
એ તે સરકાર પાસે તમારા વળતરની માંગણી તો કરવી જ પડશે.
કરવી જ પડશે.
હા, ના, અંદાજિત આપણે કેટલા વીઘા જમીન છે તમારી આ ભાત?
ચોમાસ આ ભાત 16 વીઘા બનાવેલા છે હમણાં, ને બીજામાં શેરડી છે.
બરાબર બરાબર.
હા, ને શેરડીમાં તો હજુ હમણાં જ રોપેલી છે એટલે નુકસાન તો નથી.
શેરડીમાં બી નુકસાન છે તમને? બરાબર.
હા, સપ્ટેમ્બરની.
એટલે આ 16 વીઘા ભાત જે રોપ્યો છે તેમાં ઘણું નુકસાની છે તમારી.
હા હા, બહુ નુકસાની છે.
એટલે અંદાજિત એ 5-6 લાખની નુકસાની છે.
5-6 લાખનો. હા,
બરાબર.
ચોમાસામાં પણ આવી જ હાલત થઈ ગયેલી અમારી. ભાત બનાવેલું 16 વીઘા તો એકદમ પથારી જ થઈ ગયેલા 16 16 વીઘા. તેનું હજુ વળતર નથી મળ્યું અમને.
તો તમે વળતર માટે માંગણી કરી હતી સરકાર પાસે?
હા, કરેલી છે. હા, કરેલી.
તો સરકાર શું કહેવા માંગે?
સરકારી હજુ એમ કે ગ્રાન્ટ નથી આવી. ગામ સેવકને કીધું એમ કે ગ્રાન્ટ નથી આવી, એટલે હમણાં હજુ તો ઓનલાઈન ફોર્મ ભરતા છે તે ચોમાસાના.
બરાબર.
હા.
ભાઈ દયાળભાઈ પટેલ, ગામ ચીકવાડ.
હા, હવે આ તમે તલ કર્યા છે એ કેટલા વીઘા છે?
અમે તલ બનાવ્યા છે 12 વીઘા.
તો એમાં નુકસાની કેટલી છે તમે?
અમારા નુકસાની તો બહુ, પાક હાથમાં આવ્યો નથી એટલે.
બરાબર. હવે આ નુકસાની પેટે તમે સરકાર પાસે શું અપેક્ષા રાખો છો?
હવે સરકાર જો કંઈ રાહત પેટે આપે અમને, અમારા ખર્ચા થયેલા 2 લાખ રૂપિયા જેવો મને ખર્ચો થયેલો છે.
બરાબર. તો આગળ કંઈ તમને વળતર મળ્યું હતું નુકસાનીનું?
ના, નથી મળ્યું.
બરાબર. તો સરકારશ્રીને તમે શું કહેવા માગો છો?
સરકારથી અમને આમાં કોઈ વળતર આપે તો સારું, કારણ કે અમારે તો આ નુકસાની થઈ છે.
હા.
પછી પૈસા ગયા, પાક ગયો.
ખેડૂતોને સમયસર પાકનું નુકસાન અને વળતર મળવું જોઈએ, જેથી કરીને ખેડૂતો આત્મહત્યા કરવા મજબૂર ના બને અને જગતનો તાત ગણાતો ખેડૂત આજે નિસહાય દેખાઈ રહ્યો છે. આગામી સમયમાં ખેડૂત પાકને બચાવી શકશે કે નહીં એની ચિંતા ખેડૂતો માટે ચિતા સમાન બની રહી છે. gujarat sarkar દ્વારા ખેડૂતો માટે મોટી મોટી સહાયોની જાહેરાત તો કરવામાં આવે છે, પણ હકીકતમાં સહાય ખેડૂતો સુધી પહોંચતી જ નથી. ફક્ત સરકારની જાહેરાત જાહેરાત પૂરતી જ હોય છે. સરકારના તમામ દાવાઓ પોકળ સાબિત થઈ રહ્યા છે. સરકારની ખેડૂતોની બમણી આવક થશે એવી મોટી મોટી જાહેરાતો કરે છે, પણ હકીકત કંઈક અલગ જ હોય છે. ખેડૂતોની ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં લઈ સરકાર જરૂરી પગલાં લઈ એ ખેડૂતોની માંગણી છે અને ખેડૂતોની નમ્ર અરજ પણ છે. ખેડૂતોને સહાય માટે આગળ આવે અને એવી ખેડૂતોની સરકાર પાસે માંગણી પણ છે અને ખેડૂતોની એક અપીલ પણ સરકારશ્રીને છે કે આજે કમોસમી મોસમના લીધે કમોસમી વરસાદના લઈ ખેડૂતોના પાકને જે નુકસાન થઈ રહ્યું છે એ પાકમાં એમને સહાય ચૂકવે અને ખેડૂતોને ફરી પાછા પગભર કરે અને જગતનો તાત ગણાતો ખેડૂત ફરી પાછો પગભર થાય અને ખેતીમાં સક્ષમ બને, એ જ દરેક ખેડૂતની સરકારશ્રીને અપીલ છે.